જય ભીમ જય ભારત જય ભીમ જય ભારત જય સંવિધાન હવે એક ઓલો નાગદન અને એક આ ઓલો ધ્રોલવાળો હેમંત જે પોતાની જાતને વકીલ ગણાવતો હતો બરાબર હવે એ વચ્ચે કાંઈક હમણાં કંઈક જીભ જલાઈ ગઈ હતી હું થયું તો કોને ખર બોલાઈ ગયું બોલી ગયો તો પણ એને બહુ બધા સમજાવ્યો પણ એની એક એવી હવા આવી ગઈ હતી કે હું વકીલ છું અને બીજી હવા એવી આવી ગઈ હતી બહુ મોટો વકીલ છે બરાબર એટલે આજે હમણાં મારી આગળ પેપરનું એક કટિંગ આવ્યું જેમાં આ ભાઈના ન્યૂઝ છપાણા છે અને જામનગરમાં સિટી પોલીસ સ્ટેશન એ ડિવિઝનમાં આ ભાઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ ગઈ છે એટલે એફઆઈઆરનું જે ફ્રન્ટ પેજ જે છે ને આગળનું એમાં ફરિયાદી અને આરોપી તરીકે જેનું નામ છે તોમદારમાં એ બે દેખાય એવી રીતે આખું કટિંગ મોકલું છું બરાબર અને ગાળો દીધી હતી એટલે એના બદલે આ ભાઈ ઉપર ફરિયાદ થઈ હતી આ ભાઈને એવું હતું કે હું જે નાકાય કરું છું હું જે આડોળે કરું છું એ બધી હાલી છે સમજે અને ઓલો જે કચ્છવાળો છે એની ઉપર એક ફરિયાદ થઈ છે બરાબર નાગદાન ઉપર એ જે બોલ્યો હતો કે રેપ થયો છે નામને તેમને એવું બધું બોલ્યો હતો એટલે એ બાબતમાં ફરિયાદ થઈ છે એટલે બે મૂકું છું આમાં વિડીયોમાં બરાબર એ બે જોઈ લેજો અને જે આ વિડીયો જોતા હોય એ આમાંથી થોડીક એવી એક શિક્ખામણ લેજો કે કોઈ પણ વ્યક્તિ હોય કાયદાનું પાલન કરવું પડે આમાં ફરિયાદ થાય પોલીસ સ્ટેશનને ધક્કા થાય અને નામદાર કોર્ટની સામે અદકવાળીને ઊભું રહેવું પડે અને જજ સાહેબ જે જય સાંભળવું પડે એટલે કોઈને ખોટો એવા મનમાં ડીંગો હોય હવા હોય તો એ કાઢી નાખવી મહેરબાની કરી બરાબર અને પાછળ ઓડિયો મૂકું છું આની ઉપર જે ફરિયાદ થઈ એનું એક એનું એક પેજ મૂકું છું એ જોઈ લેજો વાંચી લેજો જય ભીમ જય ભારત જય સંવિધાન જય ભીમ જય ભીમ જયભી બોલો બોલો

હા હું હતો તોય ફરિયાદ દાખલ થઇ ગઈ મારું કઈ હાલ્યું નઈ એવું બને ને અરે નઈ તને જેલ માં નઈ જવા દઉં તારી એફઆઈ હું આજે ઘરે રદ કર દઈશ તારા બાપ ના ફેટ નો તો કર રદ થાય કે હવે હાઈ માં જવું પડે સાહેબ હા જ્યારે હા અને નામદાર કોર્ટ સિવાય હવે એ ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ એફઆઈ દાખલ થઇ પછી કોઈ ના બાપ નું નો આ બધાના કઈ કઈ એના ટળીયા ખબર પડતી નથી આવડા છે બેઠા ઓલો નાગદાન એમ વાત કરતો હોય કે અમારે કઈ સંવિધાન ની જરૂરત પડતી નથી બરાબર એમ નઈ આ નાગદાન એમ કે અમારે સંવિધાન ની જરૂરત પડતી નથી અમે કોઈ ઉપયોગ જ નથી કર્યો તો હમણાં અગોબા માં ફરિયાદ કરી જયારે પોલીસ સ્ટેશન માં ગયો તો એમાં જાવું જ પડે કઈ નો આ તો હું કે ઈ જે નાગદન લ્યો ને એ બુધ્ધિ વગરનો છે એ એના પરિવાર માં ક્યાંય એનો વજન નથી એટલે એ ખપેરોન કનેરોન કેરોન હવે કેરો બેરો આમાં નો આવે આમાં કેરા જઈ રીતે ભેગું નો થાય હા હા એટલે એ બધું એનું બધું લામ લીલા પણ મૂળ એને કઈ ભાન નથી બુધ્ધિ વગરનો છે હા ડિબીટ કરી ને એમાં આપડી ઘટે તમે કીધી કે હું તો એ આટલું એની હારે વાત જ નથી કરતો હવે કેમ કે એની હારે હું વાત કરી એની હારે કદાચ વાત કરી હોય ને ભાઈ

એટલે મેં એમ બેટા મેં તારા પાપા ક્યાં હે તો કે હાજર નથી મેં કીધું કઈ વાંધો નહિ ચાલો જવા દઈએ મેં કીધું તારા પાપા આવે ને તો કેજે મનસુખ ભાઈ નો ફોન હતો હા બરાબર છે કેમ કે મારી દીકરી વિશે બોલ્યો અને એની દીકરી છે આપડી બેન દીકરી છે ને અમે થોડા તારી આરામી છે છીએ ભલા માણસ તારી દીકરી એ અમારી દીકરી કેમ કે દીકરી ની કોઈ જાત જ ન હોય

એમ આટલી બધી ડફ નટુ કેવાય નહી સમાજમાં મેળ માં નહિ કોઈ કોઈ બીજી સમાજ ના મેળ માં એનો ઘરે મેળ નહી ક્યાંય મેળ ક્યાંય મેળ નહી ક્યાંક એકાદી જગ્યાએ સારું હોય ને આપણને એમ થાય ના ના આપણને ટક્કર નો માણસ મળ્યો છે પણ આ તો કાંઈ મેળાજ નઈ ને આમાં બાનું કોની હું આની આરે ઓલું કરવું એમાં એમાં હું હોય ભાઈ ઓલું નથી ખરખરખા હોય ને ઈ ધારે રહેતા હોય એટલે આ ડફનોટ હોય ને એટલે આની આરે બધી ડફનોટ જ ભરી હોય

ખબર પડી ગઈ એટલે હવે ઓલા વિરોધ કરો અને આપડે ઘરે સૈમો નો હોત ને નો પીતી હોત તો જાતિવાદી માં પણ એમ નઈ જો એ તમારા ઘરે જમો બરાબર તો એનામાં કરણભાઈ માં એટલી તો તેવડ હોવી જોઈએ ને

પણ છે ને સંવિધાન ને એમાં માની છીએ તો શું છે કે એમાં તો એમાં કોઈ નું કઈ નું હાલે સંવિધાન ને માનવું જ પડે કેમ કે અત્યારે જે કઈ વસ્તુ આલે છે એ બધી કાયદા થકી હાલે છે જે કઈ પણ કરવું એ કાયદા થકી કરવું પડે બરાબર અત્યારે એ લોકો આવેદન પત્ર આપ્યું બરાબર તો એ કઈ એમાં કઈ બીજી વસ્તુ થોડી હાલે ઈ જે તમે આપો સૌ ઓલું આવેદન પત્ર આપો એમાં અમુક નિયમ હોય ને એ નિયમો પ્રમાણે જ આપવું પડે એમાં કહીએ કહો હાલે ભાઈ મારું આવેદન પત્ર લઈ લે એ કાયદા થકી જ આપવું પડે

કે સમજતા જ નથી જે ફોન કરે ને સીધા તમે માતાજીનો વિરોધ કરો એલા ભાઈ અમે માતાજીનો વિરોધ નથી કરતા માતાજીનો વિરોધ નથી કરતા માતાજીના નામે જે બોલા ધંધા લઈને નીકળ્યા છે ધૂણી ધૂણી છોકરીઓને જે કઈ ઓલું કરે છે એના માટે વિરોધ કરી છે દેવીઓનો વિરોધ નથી કોઈ દેવીઓ એ કીધું નથી કે તમે અમારા દલાલા કરો એમ અને આવડા એમ કે અમે તમારા ઘરનું ખાઈ પી તો અમારી દેવી વખો કરે ને વીર ઓલું કરે ને હવે ક્યાં લખ્યું બતાવો હાલ ભાઈ કઈ દેવી કે સાવિત્રી ને આ દેવી નઈ સિંદુર માં સોપડે ભેગી થાય સાવિત્રીબાઈ ભાઈ દેવી જેવી થોડી થાય જ્યોતિબા ફૂલે જેને આજે તમને કહું જેને પેલો પ્રથમ ભણવાનો અધિકાર દીધો તો સાવિત્રીબાઈ ફૂલે હા અને બધા કાદવ ને ફેંકતા હતા બરાબર તો એને છોડ્યું નહીં છોડ્યું નહીં બરાબર એટલે એટલે ઈ છે આપડે તો હું છે કે ઈ છે હવે જે ઠીક છે કાઈ નહી ઓલી છે ને ભાઈ મને આ એફઆર મોકલો ને હા મોકલી દો સાળો બરાબર એફઆર મોકલો એટલે હું વાંચી લઉં હમણાં અને એવું લાગે તો હું એફઆર સાથેનો વિડિયો ચડાવું ઓકે સાહેબ હું છે મારી એફઆર ઈ મોકલું છું ને એની મોકલું કાઈ વાંધો નહીં મોકલું ને બે ની ઓલી કોપી અંદર નાખું ને બે ચડાવું અચ્છા ઓકે ઓકે એ કાઈ વાંધો નહીં હાલો ભાઈ જય ભીમ હા જય ભીમ એ